નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હાલમાં સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે ગુજરાતના સૌથી મોટા કલાકાર વિજય સુવાડા પર હુમલો થયો છે અને શું મામલો છે એ બધું તમને આગળ વિડીયોમાં જણાવીશ, એટલે તમે મિત્રો વિડીયો પૂરો જોજો. તો વાત કરીએ તો ગુજરાતના એવા જાણીતા એવા લોકપ્રિય કલાકાર વિજય સુવાડાને તો તમે જાણતા હશો. વિજય સુવાડા એક પ્રોગ્રામ પૂરો કરીને ઘરે પાછા ફર્યા હતા અને પછી તેમની ઉપર અચાનક હુમલો કરવામાં આવ્યો હતો. મિત્રો, તેમાં સાત લોકો હતા. લાકડી, તલવાર જેવા હથિયારો લઈને વિજય સુવાડા પર હુમલો કરવાનો પ્રયત્ન કર્યો હતો અને પછી તેઓ સો નંબર ઉપર કોલ કરીને વિજય સુવાડાએ પોલીસની મદદ માંગી હતી અને પછી તેમનો જીવ બચાવવા વિજય સુવાડા ત્યાંથી નાસી જાય છે. અને મળતી માહિતી મુજબ વિજય સુવાડાને કોઈ પ્રકારની તેમને ઈજા થઈ નથી મિત્રો, તેમને કોઈ પણ નુકસાન નથી થયું. અને મિત્રો, આ ઘટના દસ તારીખની કાલની ઘટના છે. તેઓ પ્રોગ્રામ કરીને પોતાના ઘરે પાછા ફર્યા હતા અને સાત લોકોએ તેમની ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કર્યો હતો. હાલના ટાઈમમાં વિજય સુવાડાના વિડીયો ફરતા થયા છે અને વિજય સુવાડા ગુજરાતના સુપરસ્ટાર કલાકાર છે. મિત્રો, વાત કરીએ તો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આવા અવનવા વિડીયો સૌપ્રથમ જોવા મળે મિત્રો. અને વિજય સુવાડા દ્વારા પોલીસ સ્ટેશનમાં તેમના દ્વારા ફરિયાદ લખવામાં આવી છે. લાકડી તલવાર લઈને હુમલો કરવા આવેલા એમની ઉપર ફરિયાદ નોંધવામાં આવી છે. અને હાલના ટાઈમમાં વિજય સુવાડાના વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે મિત્રો. અને તમને તો ખબર છે કે પહેલાં પણ વિજય સુવાડા વિવાદમાં આવ્યા હતા અને હાલમાં વિજય સુવાડાના વિડીયો વાયરલ થઈ રહ્યા છે મિત્રો. અને પ્રોગ્રામ પૂરો કરીને ઘરે પાછા ફરતા હતા અને હુમલો થયો છે. તો મિત્રો, તમે આ ઘટના વિશે શું કહેવા માંગો છો કોમેન્ટ જરૂર કરજો મિત્રો, અને વિડીયોને પણ આગળ શેર કરજો. અને હજુ તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો તમે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો. તો મળીએ આપણે નવા વિડીયોમાં.